હાલ અત્યારે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. અલગ અલગ બૂથ લેવલ ઓફિસર સાથે સરકારી કર્મચારીઓ એક્ટિવ મોડ પર છે. અલગ અલગ જગ્યા પર જઈ લોકોને ફોર્મ વિતરણ કરી રહ્યા છે, સમજાવી રહ્યા છે અને ફોર્મ કલેક્ટ કરી રહ્યા છે. તેવામાં લોકો સાથે ક્યાંક ને ક્યાંક મિસબિહેવ થયો હોય, અન્યાય થયો હોય અને ગેરરીતિની પ્રક્રિયા, તે જ અંતર્ગત SUCI કમ્યુનિસ્ટ દ્વારા નક્કર પગલાં ભરવામાં આવે, કડક કાયદેસરની કાર્યવાહી તેઓની સામે કરવામાં આવે તે માટે એક માંગ કરવામાં આવી છે. Vadodara શહેરમાં એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન નાગરિકો સાથે થઈ રહેલા અન્યાય, ગેરકાયદેસર અને અસ્પષ્ટ કામગીરીને લઈને Socialist Unity Centre of India Communist દ્વારા જિલ્લાધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. પાર્ટી દ્વારા જણાવવામાં આવ્યું છે કે અનેક વિસ્તારોમાં બીએલઓ દ્વારા નાગરિકો પાસે એસઆઈઆર 2024 માટે અરજી ભરાવવા દબાણ કરવામાં આવી રહ્યું છે, જેમાં વાસ્તવિક નાગરિકોના નામ કાપી નાખવાની, મતદાર યાદીમાંથી નામ ખસેડવાની, ખોટી નોંધણી કરવાની ગંભીર ફરિયાદો પણ મળી છે. રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં માંગ કરવામાં આવી છે કે ગેરરીતિ ભર્યા વર્તનને તાત્કાલિક બંધ કરવામાં આવે, ગેરકાયદેસર દુરુપયોગ રોકી નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, સાથે જ નામ કાપવાની ધમકી આપતા કર્મચારીઓ સામે કડક પગલાં ભરવામાં આવે. આ રજૂઆત SUCI Vadodara જિલ્લા સંગઠિત કમિટીના તપન ધારગુપ્તા દ્વારા સહી સાથે જિલ્લા કલેક્ટર કચેરીમાં સોંપવામાં આવી છે.
સમગ્ર દેશમાં 9 રાજ્યમાં એસઆઈઆર ચાલી રહ્યા છે. એના ભાગરૂપે Gujarat માં અને Vadodara માં પણ એસઆઈઆરનું પ્રક્રિયા ચાલે છે. આ સ્પેશિયલ જે ઇન્ટેન્સિવ રિવિઝનની નામે જે પ્રક્રિયા ચાલી રહ્યા છે, એમાં જે બીએલઓની નિયુક્તિ કરવામાં આવી છે, એમાં અનેક પ્રકારના ગડબડો, અનેક ગેરસમજો ચાલી રહ્યા છે. પહેલી વાત તો એ છે કે ઘણા બધા બીએલઓ જે કામ કરી રહ્યા છે, એ લોકોને અલગ અલગ બીએલઓને અલગ અલગ સમજ અને અલગ અલગ જાણે કે માહિતીઓ છે. બધા પોતપોતાનું સમજ પ્રમાણે કામ કરી રહ્યા છે. ક્યાંક બીએલઓ બે ફોર્મ આપે તો ક્યાંક એક ફોર્મ આપે, ક્યાંક સહી કર્યા વગર બીજા જે ફોર્મ છે એમાં સહી કર્યા વગર જ ફોર્મ જમા કરી લે છે. કઈ જગ્યાએ પણ કેટલી જગ્યાએ એવું થઈ રહ્યું છે, 2002ના નામ હોવા છતાં પણ એ યાદીમાં દેખાતું નથી. કેમ નથી દેખાતું એ જાણે. 2002ની યાદી ઘણા બધા બીએલઓ પાસે છે નહીં. ઉપરથી એવા વિસ્તારો છે જ્યાં આગળ થોડાક વર્ષો પહેલાં ઝૂંપડપટ્ટી તોડીને નવા મકાન બનાવવાની કામગીરી ચાલે છે, લોકોને નવા મકાનમાં ફરીથી શિફ્ટ થવાનું છે. એ જગ્યાએના જે રહીશો છે એ અલગ અલગ જગ્યાએ હવે વિખરાઈ ગયા છે, બીજે બીજે રહેવા ગયા છે. ત્યાં બીએલઓ કેવી રીતે ફોર્મ આપશે એ મોટા મોટો પ્રશ્ન છે. શું તમે ફોર્મ આપ્યા વગર જ કોઈ પણ રીતે આ કામગીરી કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છો? આ બધી અનેક મુદ્દાઓ આપણી સામે છે.
2002ની જે લિંક જાહેર કરવામાં આવી છે એ 2002ની લિંક ચાલતું નથી, ખુલતું નથી. કોઈ જગ્યાએ ફોટો લગાડવામાં માટે કહેવામાં આવી રહ્યા છે, ક્યાંય કહે છે ફોટો લગાડવાની જરૂર નથી. આ બધા આખો જે ધાંધલી ચાલી રહ્યા છે એના સૌથી મોટા મોટો કોઈ પ્રશ્ન હોય એ છે જે શિક્ષકોને કામગીરી સોંપવામાં આવ્યું છે. અમે ખાસ કહેવા માંગીએ છીએ એના માટે અલગ સ્ટાફને ભરતી કરવામાં આવે, એમને સરખું ટ્રેનિંગ આપવામાં આવે. શિક્ષકોનું કામ છે શિક્ષણ કાર્ય કરવાનું. એ લોકોને આજે ઘણા દિવસથી સ્કૂલના શિક્ષણ કાર્ય બંધ છે, શિક્ષણ બાળકોને ભણાવી નથી શકતા. એ લોકો એમના જે મૂળ કામ છે એનાથી દૂર જવું પડે છે. આજે કેટલાય બીએલઓ Gujarat ની અંદર અપઘાત પણ કર્યા છે. આ એક ચિંતાનો વિષય છે. જે રીતે આજે આ એસઆઈઆર ચાલે છે એ બિલકુલ અયોગ્ય છે, એટલે આ એસઆઈઆર રદ કરવામાં આવે એ માંગણી સાથે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે.
જેવી રીતે લોકોને ફોર્મ ભરવામાં પણ સમસ્યાઓ જોવા મળી છે, લોકોને સમજણ નથી પડી રહી, શું કહેશો તમે?
એમાં આ એક બહુ જટિલ પ્રશ્ન છે. ફોર્મ સમજણ નથી પડી રહી અને ફોર્મ ભરી નથી શકતા એટલે 50થી 100 રૂપિયા લઈને ફોર્મ ભરવાનો ધંધો ચાલુ થઈ ગયું છે. એ પણ બહુ અગત્યની બાબત છે. લોકોને પૂરતા સમય આપવામાં નથી આવતું, એને સરખું સમજણ પડે એવું નથી. સંબંધીનું નામ એટલે સંબંધી એટલે ઘણાને એવું લાગે મારા પતિનું નામ મૂકવાનું છે, પણ પતિનું નામ છે નથી, પણ પિતા અથવા તો માતાનું નામ અથવા તો એમના દાદા કે એમનું દાદીનું નામ મૂકવાનું હોય, એ કોઈને સમજ જ નથી. ઘણા લોકો સંબંધી એટલે કાકા, મામા કે પોતાના પતિ કે સસરા એમનું નામ મૂકે છે, એમાં એમનું નામ કપાઈ જશે. એટલે આ આખી પ્રક્રિયા એટલું જટિલ છે અને ખરેખર જરૂર છે કે નહીં એ મોટો પ્રશ્ન છે. તમે મતદાર યાદી સુધારવાની વાત કરો છો તો તમે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જે આધાર કાર્ડ છે એના આધારે જ કરી શકો, બધી વસ્તુઓ સહેલું થઈ જાય, પણ એ નથી કરવું. આખી પ્રક્રિયાને જટિલ કરીને આખા ક્યાંક નામો ખોટા નામો ઉમેરાશે, ક્યાંક નામો સાચા નામો નીકળી જશે, એ પ્રકારની જે માહોલ અમે બિહારથી જોઈ રહ્યા છે એ Gujarat માં પણ થઈ શકે એવી ચિંતા છે અમને.
કેટલી વિષયમાં તો એવા પણ છે 2002ની યાદી આપવામાં આવે છે, પરંતુ યાદીમાં કેટલાનું નામ જ નથી, કેટલાની યાદીમાં પણ સમજણ નહીં પડી રહી.
એક્ઝેક્ટલી આ જ પ્રશ્ન છે. જૂની યાદી જે છે એમાં અસંખ્ય ખામીઓ છે. એ નામ, મારું નામ જાણે કે મારા સોસાયટીમાં હોવું જોઈએ, મારું નામ બીજે ક્યાંક બોલતું હશે, અને એ વસ્તુ જે ઓનલાઈન મળવું જોઈએ ઓનલાઈન ચાલતું જ નથી. ઓનલાઈન નાખીએ છીએ, અમે પોતે નાખ્યા છે, કશું દેખાતું નથી. મારા પોતાના નામ અમે ઓનલાઈન ટ્રાય કર્યા છે, એમાં મળ્યું નહીં, પણ જ્યારે લિસ્ટ લઈને બેઠા ત્યારે એમાંથી અમારું નામ નીકળ્યું. અમારી પાસે જે બીએલઓ આવેલા એમના પાસે 2002ની યાદી છે, પણ અમારા બાજુની સોસાયટીમાં જે બીએલઓ આવ્યા છે એમના પાસે 2002ની યાદી નથી. આવા અનેક પ્રકારના શું કહે, ગડબડો આખું ચાલી રહ્યા છે, જેના કારણે ઘણા લોકોને એક ભય પેસી ગયા છે કે અમારું નામ વોટર લિસ્ટ નીકળી જશે. અને વોટર લિસ્ટ ખૂબ જ અગત્યની બાબત છે, જેનાથી એમના ઘણા બધા સરકારી કામકાજમાં મદદરૂપ થાય છે. જો આ રીતે વોટર લિસ્ટમાંથી નામ નીકળી જાય તો લોકોને ખૂબ જ હેરાનગતિનો સામનો કરવો પડશે, એ ચોક્કસ સાચી વાત છે.
શું માંગ છે હવે તમારે કલેક્ટર?
અમારી માંગ સૌથી સ્પષ્ટ છે કે એક તો SIR હોવું જ ના જોઈએ. જે રીતે સાચી યાદી તૈયાર કરવાની જવાબદારી કોની છે? એ ચૂંટણી કમિશનની છે. લોકોના માથે તમે ઢોળી રહ્યા છો. પહેલાં પણ થયું છે, આજે પણ થઈ રહ્યા છે. 2025માં શું ખોટા યાદીથી તમે મતદાન કરાયા હતા? તમે જો કહેતા હો કે એમાં ભૂલ છે, તો તમે આગળના જે ઇલેક્શન કરાયા છો, શું એ ખોટા યાદીમાંથી કરાયા છો? પહેલાં પણ તમે 2002માં કહો છો કે SIR થયા છે. યોગેન્દ્ર યાદવે આ એની માહિતીઓ કાઢી છે. એ વખતે આટલું બધું હેરાનગતિ નહોતી, બહુ સિમ્પલ રીતે, સારી રીતે, સહજતાથી થયેલું હતું. આજે કેમ આ બધું કરવામાં આવી રહ્યા છે? આ એક શું કહેવાય, આખું તંત્રને ઉલટ પુલટ કરી નાખવાનું, આખું સામાજિક જે પરિસ્થિતિ છે એને એકદમ ઉલટ સુલટ કરી નાખવા માટેના એક પ્રયત્ન છે, જે બિલકુલ અયોગ્ય છે અને ચિંતાની બાબત છે. Tapan Dasgupta, SUCI communist secretary.